જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. ને આજનો વ્લોગ છે ભાઈ ખાસ, કારણ કે આજે આપણે જવાનું છે ભાઈ નવું ટ્રેક્ટર લેવા. કયું ટ્રેક્ટર લેવા જવાનું છે તમને છે ને આગળના આગળ ટૂંકમાં જે વીડિયો કન્ટિન્યુ રહેશે ને એમાં તમને જોવા મળશે કયું ટ્રેક્ટર છે. અને જૂનું ટ્રેક્ટર આપણે દઈ દીધું છે ભાઈ, હવે આપણે નવું ટ્રેક્ટર લેવા જવાનું છે.
એ તો એ ખબર પડી, થંબનેલ નહીં જોઈ.
હા, થંબનેલ જોઈને ખબર પડી જાય કયું ટ્રેક્ટર લેવાનું છે, તો તમને ખબર પડી ગયા. પૈસા અહીં પડ્યા, અડધા સંજયભાઈના ખાતામાં છે, અડધા મારા ખાતામાં છે, પ્લસ આપણું જૂનું ટ્રેક્ટર દીધું. એ બધું થઈને ટૂંકમાં છે ને આપણે કેટલામાં લીધું એટલે સાત લાખ
સાત લાખ વીસ હજાર.
સાત લાખ વીસ હજારમાં લીધા અમારે. તો આપણે લીધું કેશમાં, એટલે કંઈ ઉપાધિ છે ને, એટલે પૈસા દઈને લઈ આવવાનું છે. લોન બોન કંઈ કરવાનું નથી. તો કે લોન અમારે કઈ વસ્તુમાં છે જ નહીં કા.
બાપાને પેટી છે ને.
પૈસા બહુ અમારે ભાઈ, જુગાડ કરીને પૈસા ભેગા કર્યા, એવું કંઈ નથી, બહુ પાર્ટી નથી અમથી, પણ ભગવાન દયા ઘણું સારું છે. તો પપ્પા તો અગરબત્તીને બધું લઈને અમારા સુરાપુરા બાપાનું મંદિર છે ને ત્યાં જાય, કેમ કે સૌથી પહેલાં છે ને ભાઈ ભગવાનને ચરણોમાં પહેલાં છે ને ભાઈ નમન કરીને પછી ટ્રેક્ટર લેવા જવાય કાં ભાઈ?
ખાસી વસ્તુ એ છે.
ખાસી વસ્તુ છે, કાંઈ વાંધો નહીં. સંજયભાઈ જૂનું ટ્રેક્ટર ઘડી હાંકશે આ ઘડી બપોર સુધી, પછી નવું હાંકવાનું છે.
મારે આવવું હતું.
સંજયભાઈને આવે છે પણ એને માંડવી કાઢવાની છે એટલે આવડે ઘાટતા આવડતી નથી. બાટાડે હું વખત મને છે ને ટૂંકમાં માંડવી કાઢવાનું ઓછું ફાવે, આપણે બહુ ઘાટતા ન હોય ને એટલે સંજયભાઈનું કંઈ વાંધો નહીં.
હમ આ આ આવડતી હતી.
મને એવું છે ને ટ્રેક્ટરનો શોખ ખરો, પણ ટૂંકમાં મને છે ને રોડી હાંકવાની મજા આવે, ભાઈ આડે કેવડામાં ન મજા આવે.
એમાં તો હું બેઠો કેવો.
હમ મારે બેઠો કેવો. કઈ વાંધો નહીં, હાલો ભાઈ તો હે ફટાફટ મોહિતને ને બરકાવી લઈને અમે બધી ફોર વ્હીલ લઈને જાય. તો મિત્રો ભાઈ આપણે છે ને પૈસાનું જબલું ભરી લીધું, ચાર લાખ જેવું છે, બાકી બીજા આપણે ટ્રેક્ટરના બાદ થઈ ગયા. લખીમાં ટ્રેક્ટર લેતા આવીએ નવું, ભગવાન નામ લઈને હગી જવાનું. હા, કુળદેવ માનું નામ લઈને ભાઈ જાય ટ્રેક્ટર લેવા. હાલો મોહિત આવી ગયો, ગાડી લઈને જાય. હું પપ્પા ભાઈને નથી આવવાનું કારણ કે મજૂર છે એટલે. એટલે ભાઈ મૂકી દેતા હવે ભર્યો તો કોથરો બાકી. હવે તો ખાતામાંથી તો નોખા હે, અહીં તો તમે માપ નહીં, કઈ વાંધો ના. હાલ મોહિત રેબન વાળા ચશ્મા પહેલે. હાલો ભાઈ તો જઈએ વેરાવળ અને ત્યાં જઈને તમને શોરૂમ ભાઈ નવો નાખ્યો ને એટલે એની તમને વિઝિટ કરાવું, પ્લસ આપણું ટ્રેક્ટર આવી ગયું તો એને પણ તમને છે ને બતાવું કયું ટ્રેક્ટર છે. પહોંચી ગયા છીએ આપણે વેરાવળ. વેરાવળ પહોંચ્યા તો ભાઈ આપણું ટ્રેક્ટર છે ને જો તૈયાર છે. આ ટ્રેક્ટર આપણે લઈ જવાનું છે, બેતાલીસ પ્રો મેક્સ સાઈડ ગેર. હાલો પહેલાં છે ને ભાઈ આપણે પૈસા ને એવું બધું દઈ દઈએ, બધી કાગળિયા કમ્પ્લીટ કરી લઈ. કેમ લાગે કમ્ફર્ટ ગેર ઉપાડજી હે આંગળી પડે કે નહીં? હાલો ને બધું છે ને કાગળિયાનું બધું કામ કરી લઈએ, કેમ કે આપણે લેવાનું છે કેશમાં, એટલે આજના બધું કાગળિયા લઈને જવાના છે. તો મિત્રો આ છે આપણે ફાર્માટેકનો શોરૂમ, ગીર સોમનાથ અને વેરાવળની અંદર નવો શોરૂમ ટૂંકમાં છે ને ભાઈ ઓપન થયો છે. ટ્રેક્ટર જોઈ લો આપણે, આપણું ટ્રેક્ટર છે ને તૈયાર થાય છે ડિલિવરી માટે. અને અહીંયા તો ટ્રેક્ટર બધે પણ આ પિસ્તાલીસ પડ્યું, સાદું બેતાલીસ પડ્યું, પછી વાં પાછું પાંત્રીસ પડ્યું ને એક પાંત્રીસ ડિલિવર થઈ ગયું. આપણું ટ્રેક્ટર છે એ તૈયાર થાય.
આપણે આપણું ટ્રેક્ટર છે ને ચેક કરી, ટૂંકમાં પીડીએ કરીએ, કંઈ કંઈ પ્રોબ્લેમ નથી ને એવું બધી ચેક કરી લઈએ. લાઇટો બાઇટો જ્યાં લીટા બીટા નથી ને બધી પરફેક્ટ જ છે. ગુડિયરના ટાયર છે તેરસો અઠ્યાવીસના. ટ્રેક્ટરનું મુહૂર્ત કરવાનું છે. નારિયેળને બધું રાખી દીધું, અગરબત્તીનું વાહી અને ભાઈ લઈ જઈએ આપણે ફાર્મટ્રેક બેતાલીસ પ્રો મેક્સ, માતાજીનું નામ લઈને.
વીડિયો ચાલુ.
તો ફાઇનલી ભાઈ આપણે સુખનો સૂરજ ઉગાડી દીધો છે. ફાર્મટ્રેક બેતાલીસ પ્રો મેક્સ લઈ લીધું. હાલો ટાંકી ફૂલ કરી લઈએ અને જઈએ ઘરે સીધા. સંજયભાઈ ટ્રેક્ટર રાખશે. આવું કંઈક આપણું ટ્રેક્ટર છે ભાઈ. વાહ, આંધળો છે કે નહીં?
આમ જો હાઈમાં તો
હે, હાઈમાં જ છે. હાલો ટાંકી ફૂલ કરીએ, કેટલા ડીઝલ આવે એ પણ જોઈએ. ફાઇનલી ભાઈ આપણે ટ્રેક્ટરમાં ડીઝલ ફૂલ કરાવીએ, કેટલા ફૂલ થઈ જોઈએ જ એને. હાલો ભાઈ ચાર હજાર ને પચાસ રૂપિયાનો આવ્યો. ભાઈ આપણે મોહિતનું ટ્રેક્ટર આપ્યું ભાઈ, વાંકા શીખે બોલાવે, ટાંકી ફૂલ કરાવી લીધી. ઘરે ભાઈ પૂગી ગયા. ચાંદલાનું જે બાકી છે બધી ત્યાં ટેસ્ટ ડ્રાઈવ લઈ જઈને. વાહ ભાઈ વાહ. હવે છે ને ભાઈ પેલું છે ભગવાનનું નામ લઈ અને ચાંદલા કરવાના, દીકરીના પગલાં કરવાના. હા, કુળદેવ નામ લઈને ગમે ચાંદલા કરી દો. જય માતાજી.
હમ
ઓલો ભાઈ અમારું જૂનું ટ્રેક્ટર અમે આજ સુધી કોઈ બરાબર નથી રાખ્યું, ના એ નહીં રેડી. હું લખી એમાં સારું છે કે બાકી ટ્રેક્ટર કંઈ ઘટે નહીં કા?
ઠીક ઠીક હવે. હા હા
એમ તમારે હાલું હતું હવે.
હવે તો આ બપ્પા ખાવો છે.
હા હાવ જ લાલા મથો કે તો.
હમ.
તમારી મમતા પૂરી થઈ ગઈ.
હમ એકવાર લેવાની ઈચ્છા હતી કે પ્રો મેક્સ લેવું, લઈ લીધું.
હા, તો તમારા મનમાં તો રમકડું જ આવ્યું ને.
હાલ રમકડો હાલ ગયા લેતા આવ્યા.
હું જ્યારે હું તરત લઈને આવ્યો. હા,
અમારા ભાઈ ટ્રેક્ટર લેવાનો કંઈ પ્લાન હતો જ નહીં, વિચાર જ નહોતો કે ટ્રેક્ટર લેવા છે. આ ટ્રેક્ટર આવી ગયું લે,
એ તો મેં કીધું કે મારે હપ્તો તો લેવું ને રોકડા લેતો જા, સાંભળે.
રોકડા જ લઈ આવ્યા, કારણ કે અમારે જૂનું ટ્રેક્ટર દીધું ભાઈ, એને ત્રણ આવ્યા ને બીજા બીજા ચાર સાડા ચાર નાખી દીધું, નવું આવી ગયું.
એટલે તમારે થઈ ગયું અડધો તમારી કમાણી હતી ને.
હમ હા, લેકિન અહીંયા ભેહું હતું કે તો
તો હવે ભેહું ન ગણાયો
ભેહું તો ક્યાં છે? ભેહું ભેહુંનું તમે એના જે પૈસા હતા તમે એ ઠેકાણે ઉપયોગ કર્યા કેમ એ કોઈ દેખે નહીં.
એ તો કોઈ દેખે નહીં. દેખા હવે પાંચ
અમે આ વાર આપણે કેટલા પંદર પંદર લાખનો ખર્ચો કર્યો આપણે.
હા, તે દેખા હવે
હવે વરાન જ છું. હા થાય અચ્છો પૂરો.
હા થાય
હાલો વાહ, રેડી રેડી.
લે લે
દુખણા લઈ લો બધા.
આની પાસે.
અને ભાઈ આ મમ્મી આ ભાઈ કે વિડીયોમાં હવે મારા લખીમાં વાર લખીમાં તું કામ વાહે રહી ગયો હોવું આવ્યા પછી
હા, હવે બાપા પછી મારું રાજ વહી ગયો તો હું વાંધો કરું.
ઘરડાને મોર ન હોય એમ, ઘરડાને તો વાહે હોય એવું છે ન્યા.
મારે તો છે ને આ સાંડલો કરવો. હા, મોઢું ક્યાં હોય?
વાહ,
મોઢું મોઢા ગયું.
હા, હોય જો, હા જો, હા કરવાનું.
મોટુંમાં ડીઝલ ટાંકી અમે લાવી પાંચ હજાર નાખતો. હા વાહ,
હવે જો ને, એ ભગવાન મારા દીકરાને હાજર નેરવા રાખજો ને બરકત દેજો ને.
હાલો ભાઈ હાંકવા દેજો કા,
હા,
કઈ વાંધો નહીં. હાલો ભાઈ, અમે છે ને આ ટ્રેક્ટર આપણે વાડીએ મૂકવા જવાનું છે. પહેલાં કુળદેવી નારિયેળ છે ને ભાઈ વધારી દઈ, અને ટ્રેક્ટર કાલે છે ને કુળદેવી લઈ જવાનું છે.
એને પગલા કરે.
એ બ્લોક કાલે આવશે. તો આ બ્લોકને ભાઈ છે ને પૂર્ણ નથી કરવાનો, કારણ કે હજી છે ને કંકુ પગલા કરવા.
હા,
હાલો હાલો હાલો, આમ આય પૂરી વાહ વાહ પગું કરવાનું સાડી.
વાહ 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 કરું હાલો.
હા હાલો, પેલા પગલા દીકરીના લક્ષ્મીના.
ઓલો પગ મૂક, બે પગ મૂક પેલા પગ.
ભૂરી તો બેવી ગઈ ભૂરી તો કે આ કામ કરવાના છે.
અડવા જ નહીં દેતી. તરિયું અડે તો ને તરિયું નથી પેલી.
બસ બાટી ગયા બા પણ રેડી.
દાદા જાય ઉઠવા જોઈએ ને પછી આ ડીશ લઈ લે.
હવે મૂકી ગયો. વાહ વાહ, રેડી, લઈ લો. હા ઉઠી ગયા.
હા જ તમારે.
અસલ ઉઠી ગયા.
વાહ, મસ્તી નાના નાના જો. કુળદેવીના મંદિર છે ને અત્યારે પહોંચાય છે નહીં, તો અત્યારે છે ને ભાઈ અહીંથી કુળદેવી માતાજીનું નામ લઈને અહીંથી નારિયેળ છે ને વધારી દઈએ ને કાલે આપણે કુળદેવી જાવ. તો ફાઇનલી ભાઈ આપણા બે ટ્રેક્ટર અત્યારે આપણા છે. થોડીક વાર પછી આપણું આ ટ્રેક્ટર છે ને વયું જાય. અને આ ટ્રેક્ટર ભાઈ અમારે આ ટ્રેક્ટર છે ને ભાઈ અમારી યાદ જોડાઈ ગયો છે, કેમ કે આ ટ્રેક્ટરમાં અગિયાર વર્ષ આપ્યું ભાઈ, અને એક દિવસ પણ આપણે કોઈ દીને બારાબાર નથી રાખ્યું. બહુ હાંચવું હતું ભાઈ. અમે તો હજી ભાઈ લઈ ગયા આવી હજી હાંસવી. અમે ભાઈ ટ્રેક્ટર ડ્રાઈવર બદલી ગયા, સીટું રોઈ ગયો, કઈ વાંધો નહીં. હાલો ભાઈ.